Welcome to my new channel. અને આજનો વ્લોગ બનાવી રહ્યા છે આપણે આપણા ગામમાં. અને આ છે અમારા ગામના લુખ્ખા.
Hi guys.
Guys નહીં, ગાઈસ.
પેલા બોલતા શીખો.
પક્યા પક્યા. હાય.
હાય ગાઈસ એમ કહે કે ગાઈસ.
અને અમારો એક આ વાંઢો છે જે મોઢું બતાવવા માંગતો નહીં.
આ અમારા ગામનો મોટો હે.
કોઈ કોઈ વાંધી હોય તો કહેજો.
અને આ અમારા દિલીપભાઈ છોકરો
અંગ્રેજી કયો હે બને.
અને આ અમારા ધીરાભાઈ છોકરો.
I love you.
દેખો ગાઈસ,
Bye.
Bye bye.
આ અમારા બાપ ભાઈ. આમનું નામ શું લ્યા? આ અમારા દિનેશભાઈ જે શમશાનમાં આવી ગયા વોલીબોલ રમવા. આ આખલો આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. ને ફરી ફરીને આપણે પાછા આવી ગયા આપણા ભાઈબંધ જોડે. જુઓ, અમારા શમશાનનો કંઈક આવો વ્યૂ છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ ઘાસ અને માહોલ ગરમ. આ બેઠા બેઠા માહોલ ગરમ કરે છે, પણ એ મેળ આવતો નહીં.
નહીં મેરા તો તોય વાંઢો ને વાંઢો જ રહી રે.
વાંઢો તો આ બેઠો જો, વાંઢા હોય મોઢું ના બતાવે.
ये कैसे कैसे लोग रहते हैं.
કેસે કેસે. આ જોઈ શકો છો, આ રમે છે વોલીબોલ.
ઓ આઈ ગયો ના એ જો.
પણ
આમ જો સોળ પ્લસ આમાં દવા પડે જો આપણે મળે ખરો તને મળે આમ જો
આ છે ગાઈસ મારો પહેલો વ્લોગ.
પડે જો.
તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
આમ તો જો
અને આ અમારો બીજો વાંઢો ભાઈ બનાવી રહ્યો છે, એનું નામ છે સેતુ.
સેતુર જે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે.
સેતુર જે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલે છે ઇન્સ્ટાગ્રામમાં.